Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે એકદમ નવી ટ્રીકથી અને એકદમ જુદી જ રીતથી પાત્રાની રેસીપી બનાવવાના છે. તો તેમાં તમારે બીડાને વાળવાની બિલકુલ જરૂર નહીં પડે અને આ જે પાત્રા છે એ આપણે ગ્લાસમાં જ બનાવીને રેડી કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો મેં અહીંયા અળવીના પાન લઈ લીધા છે, 7થી 8 નંગ જેટલા. તેની નસોનો ભાગ કાઢી લીધો છે અને તેને બે ભાગમાં ડિવાઈડ કરીને રાઉન્ડ શેપમાં એકદમ ઝીણા સમારીને લીધા છે. તો તમારે પણ આ જ રીતે અળવીના પાનને રેડી કરવાના છે, એકદમ ઝીણા સમારીને. તો હવે બેટર બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા 2 વાટકી બેસન લીધો છે ઝીણો. હવે તેની અંદર થોડા મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કર્યો છે. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. 1 પિંચ જેટલી થોડી હળદર એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી ભરીને વરિયાળી એડ કરી છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેની સાથે 1.5 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. થોડો ગોળ એડ કર્યો છે. જો તમને ગળ્યું ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડું આંબલીનું પાણી એડ કર્યું છે. તમે તેની જગ્યા પર લીંબુનો રસ પણ લઈ શકો છો. અને હવે થોડું થોડું પાણી એડ કરીશું અને મીડિયમ બેટર રેડી કરી લઈશું. ના વધારે જાડું કે ના વધારે પાતળું, એવું મીડિયમ બેટર રેડી કરવાનું છે આપણે પહેલાં. તો થોડું થોડું પાણી એડ કરીશું અને બેટરને રેડી કરી લઈશું. આ જે બેટર છે એની અંદર વરિયાળી જરૂરથી એડ કરજો, જેનો ટેસ્ટ પાત્રામાં ખૂબ જ સરસ આવે છે. તો બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો તેને થોડું ફેટી લઈશું બેટરને આ જ રીતે 2થી 3 મિનિટ જેવું. તો બસ બેટર રેડી થઈ ગયું છે. તો હવે જે અળવીના પાન આપણે રેડી કર્યા છે કટ કરીને, તેને બેટરમાં એડ કરી દઈશું. અને બેટરને અળવીના પાન સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા અળવીના પાનને બેટર સાથે એકદમ સરસ મિક્સ કરી લીધા છે. હવે મેં અહીંયા 2 ગ્લાસ લીધી છે અને તેની અંદર તેલ નાખી દીધું છે અને તેલ નાખીને તેને આખી જે ગ્લાસ છે તેને ગ્રીસ કરી લઈશું તેલથી. અને હવે જે બેટર રેડી કર્યું છે તેને ગ્લાસમાં ભરી દઈશું.
જો તમારે વધારે મહેનત ના કરવી હોય patra બનાવવા માટે તો આ રીતથી તમે જરૂરથી patra બનાવજો. ખૂબ જ સરસ બનીને રેડી થાય છે અને વધારે મહેનત પણ નથી લાગતી, કેમ કે આપણે જે આ patra છે એ ગ્લાસમાં જ બનાવીને રેડી કરીએ છીએ. તેનું ખીરું બનાવી અને જે અળવીના પાન છે તેની પર લગાવીને એ બધી મહેનત નથી કરવાની. એકદમ સિમ્પલ અને ઇઝી જ રેસીપી છે, આરામથી બનીને રેડી થશે માત્ર 5-10 મિનિટની અંદર જ. તો તમે આ રીતથી ટ્રાય કરજો. તો મેં અહીંયા બેટર ગ્લાસમાં એડ કરી દીધું છે અને હવે મેં અહીંયા સ્ટીમરને પાણી નાખીને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો તેની અંદર ગ્લાસો મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે અને જે બેટર છે એ પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગયું છે. તો બેટર જ્યારે ગ્લાસ જ્યારે થોડી ઠંડી થઈ જાય એકદમ, પછી જ આપણે તેને બહાર કાઢીશું તો આરામથી બહાર આવી જશે. તમે જોઈ શકો છો તેમ કે આરામથી બહાર આવી જાય છે. આપણે તેલ ગ્રીસ કર્યું હતું તેના લીધે ગ્લાસથી છૂટું પડી જાય છે. તો હવે તેને ચાકુની મદદથી કટ કરી લઈએ. તમને જે પ્રમાણે શેપ પસંદ હોય એ પ્રમાણે તમે કટ કરી શકો છો, કે થોડા જાડા કે પાતળા. હું અહીંયા થોડા મીડિયમ patra બનાવી રહી છું. તો એકદમ સરસ ગોળ ગોળ કટ પણ થઈ રહ્યા છે. બસ આ જ રીતે બધા જ patraને કટ કરી દઈશું. તો મેં અહીંયા બધા જ patra રેડી કરી લીધા છે. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. તો મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને તેની સાથે અહીંયા 1 ચમચી ભરીને રાઈ એડ કરી છે. રાઈને એકદમ સારી રીતે ફ્રાય થઈ જવા દઈશું અને ત્યાર પછી જ 2 ચમચી જેટલા જે સફેદ તલ છે તેને પણ એડ કરીશું. તમે અહીંયા મીઠી લીમડીના પાન કે લીલા મરચાં પણ એડ કરી શકો છો, જો તમને વધારે તીખાશ પસંદ હોય તો. તો વઘાર રેડી થઈ ગયો છે. તો હવે તેની અંદર જે patra બનાવીને રેડી કર્યા છે તેને એડ કરી દઈશું અને જે ગેસની ફ્લેમ છે એકદમ મીડિયમ કરી દઈશું, જેથી વઘાર બળી ના જાય. તમે અહીંયા થોડી હિંગ પણ એડ કરી શકો છો. મેં બેટરમાં જ એડ કરી છે એટલે મેં અહીંયા હિંગ બિલકુલ એડ નથી કરી.
તો હવે એકદમ હળવા હાથે પાત્રાને વઘાર સાથે મિક્સ કરી લઈશું. અને જો તમને અહીંયા patra વધારે ક્રિસ્પી જોઈએ તો તમે થોડા વધારે પણ તેને શેકી શકો છો. લાસ્ટમાં મેં અહીંયા થોડા ધાણા એડ કરી દીધા છે. તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને રેડી છે આપણા patra. તો તેને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ આસાન રેસીપી, ના વધારે મહેનત કરવાની જરૂર છે, એકદમ આરામથી જ ગ્લાસમાં જ આ patra બનીને રેડી થાય છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ આસાનીથી બનીને રેડી થાય છે. અને જો તમે આ રેસીપી ટ્રાય કરો તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને વધારે ને વધારે શેર પણ કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આ નવી રીતના patraની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching. Bye bye. Take.